નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર એક ટ્રકના પાછળના ટાયરની કમાન તૂટી જતા ટ્રકે પલટી મારી. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે પરથી પસાર થઈ રહેલી રેતી ભરેલી ટ્રકના પાછળના ટાયરની કમાન નીકળી જતા મોટો અકસ્માત થતા સહેજમાં રહી ગયો. ભરૂચ અને સુરત વચ્ચેના હાઈવે ઉપર અકસ્માતોની વણઝાર અટકવાનું નામ લઈ રહી નથી. બુધવારે સવારના સમયે અંકલેશ્વરની આમલા ખાડી ખાતે રેતી ભરેલી ટ્રકના પાછળના ટાયરની કમાન તૂટી ગઈ હતી. પાછળના ટાયર નીકળી જતા ટ્રક પલટી મારી ગઈ હતી અને અકસ્માતને કારણે હાઈવે ઉપર થોડા સમય માટે વાહનોની કતાર લાગી હતી અને ક્રેન બોલાવીને પલટી મારી ગયેલી ટ્રકને સીધી કરીને વાહન વ્યવહાર રાબેતા મુજબ કરવામાં આવ્યો હતો અને પલટી મારી ગયેલી ટ્રકના ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો.